તો પ્રધાનમંત્રી NarendraModi આજે Delhi માં સંસદ ભવનના નવા બિલ્ડિંગનું ભૂમિપૂજન કર્યું. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ આ કાર્યક્રમ માટે પ્રધાનમંત્રી મોદીને રૂબરૂ જઈને આમંત્રણ આપ્યું હતું. તેમણે એવું પણ કહ્યું છે કે બે હજાર બાવીસમાં દેશની આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થતા આપણે સંસદ ભવનમાં બંને ગૃહોના સેશનની શરૂઆત કરીશું. આ ભવ્ય ભવન હશે અને બે હજાર બાવીસ સુધીમાં તૈયાર પણ થઈ જશે. તો નવા ભવનમાં લોકસભા સાંસદો માટે અંદાજે આઠસો અઠ્યાસી અને રાજ્યસભા સાંસદો માટે ત્રણસો છવ્વીસથી વધારે સીટ રાખવામાં આવશે. પાર્લામેન્ટરી હોલમાં કુલ એક હજાર બસો ચોવીસ સભ્યો એક સાથે બેસી પણ શકશે. તો આજનો દિવસ ખૂબ જ ઐતિહાસિક જોવા મળ્યો છે. આજે તે જ નવા સંસદ ભવનનું ભૂમિપૂજન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું અને તે પણ વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું. તો કેવું હશે નવું સંસદ ભવન? નવા ભવનને પેપરલેસ બનાવાશે. નવા ભવનમાં લોકસભા સાંસદો માટે અંદાજે આઠસો અઠ્યાસી સીટ રાખવામાં આવશે. તે ઉપરાંત રાજ્યસભા સાંસદો માટે ત્રણસો છવ્વીસથી વધારે સીટ રખાશે. પાર્લામેન્ટરી હોલમાં કુલ એક હજાર બસો ચોવીસ સભ્યો એક સાથે બેસી શકશે અને નવા ભવનમાં સંસદ સભ્યો માટે લોન્જ, લાઇબ્રેરી, સમિતિ રૂમ અને ભોજન રૂમ પણ હશે. તો ડિજિટલ સુવિધા પણ ઉપલબ્ધ કરાવાશે. નવું ભવન આત્મનિર્ભર ભારતની મિસાલ બનશે. સંપૂર્ણ રીતે ભારતીય લોકો તૈયાર કરશે આ ભવનને. નિર્માણમાં બે હજાર લોકો પ્રત્યક્ષ રીતે અને નવ હજાર લોકો પરોક્ષ રીતે સામેલ થશે. આઝાદીની પંચોતેરમી વર્ષગાંઠનું સત્ર નવા ભવનમાં યોજાશે. નવી ઇમારતની ઊંચાઈ હાલના ભવન જેટલી જ હશે. ભૂકંપ પ્રતિરોધક ઇમારત ત્રિકોણી હશે. અવકાશમાંથી ત્રણ રંગના કિરણ જેટલી દેખાશે. નવું ભવન પાસઠ હજાર ચોરસ મીટરમાં હશે અને સોળ હજાર નવસો એકવીસ ચોરસ મીટર અંડરગ્રાઉન્ડ પણ હશે.